ડીસામાં એગ્રોના વ્યવસાય સાથે સંકળાયેલ આશાસ્પદ યુવાન વેપારીનું હાર્ટ એટેકથી મોત. કુપટ ગામ સહિત દરબાર સમાજમાં શોકનો માહોલ. કોરોનાની રસીને લઈ ચાલી રહેલ વિવાદ વચ્ચે બનાસકાંઠાના ડીસામાં યુવા ખેડૂત અને એગ્રોના વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિનું યુવાન વયે હાર્ટ એટેકના હુમલામાં મોત થતાં સમગ્ર વેપારી વર્ગ સહિત કુપટ ગામ અને દરબાર સમાજમાં ઘેરા શોકની લાગણી છવાઈ. યુવાનોમાં હાર્ટ એટેકના બનાવમાં વધારો થયો છે. ડીસા તાલુકામાં વધુ એક યુવાનનું હાર્ટ એટેકથી મોત થયું છે. વર્ષોથી ડીસા નવા બસ સ્ટેન્ડ પાસે એગ્રોની દુકાન ધરાવતા શિવુભા ભટેસરિયા ગઈકાલે દુકાન ઉપર બેઠા હતા. તે દરમિયાન અચાનક ગભરામણ જેવું થવા લાગતા તેઓ તાત્કાલિક ડીસાની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે પહોંચ્યા, પરંતુ ત્યાં સારવાર દરમિયાન અચાનક હાર્ટ એટેકનો હુમલો થતાં પ્રાણ પખેરું ઉડી ગયો હતું. અચાનક યુવા ખેડૂતના નિધનથી સમગ્ર એગ્રોના વેપારીઓ સહિત કુપટ ગામમાં શોકનો માહોલ છવાયો. પાંચ દીકરીઓના પિતાનું અચાનક હાર્ટ એટેકથી મોત થતાં પરિવાર પર આભ ફાટવા જેવી સ્થિતિ સર્જાઈ. કોરોના મહામારીથી બચાવવા માટે ભારતમાં લોકોને કોવિશિલ્ડ આપવામાં આવી હતી, જેને લઈને રસી બનાવતી કંપની એસ્ટ્રાઝેનેકાએ ઇંગ્લેન્ડની કોર્ટમાં સ્વીકાર્યું છે કે તેની રસીથી લોહીના ગઠ્ઠા જામી જવા, હાર્ટ એટેક અને બ્રેન સ્ટ્રોક આવવો અને પ્લેટલેટમાં ઘટાડો થવા જેવી સમસ્યા થઈ શકે છે. કોરોનાની રસીના વિવાદ વચ્ચે ડીસામાં વધુ એક યુવાનનું હાર્ટ એટેકથી મોત થતાં લોકોમાં ફરી ભયનો માહોલ છવાયો.